અને કુંભના મેળામાં બોટાદ તાલુકો અને ગામ આપણે રોઈશાળા ગામ.
જોઈ લ્યો મિત્રો, કીર્તિ પટેલ કુંભના મેળામાં તો જતી રહી, પણ પછી મિત્રો કીર્તિ પટેલને કાઠું પડી ગયું છે. કેમ કે મિત્રો અત્યારે લોકો કીર્તિ પટેલને કુંભના મેળાની અંદર અત્યારે લોકો ગોતી રહ્યા છે અને કીર્તિ પટેલ જડે એટલે કીર્તિ પટેલ અમે તારા ગોબા ઉપાડી લેવાના છીએ. કેમ કે તે કીર્તિ પટેલ ગરીબોના ભગવાન ખજૂરભાઈનો વિરોધ કર્યો હતો. હવે જો તું ખજૂરભાઈ અથવા ખજૂરભાઈના પરિવાર વિશે કાંઈ બોલીશો ને તો તને તારા ઘરે આવીને હવે ઉપાડી લઈશું. હવે જો તું કુંભના મેળામાં ન મળી તો તને તારા ઘરે આવીને ઉપાડી લઈશું. ઘણા બધા લોકો અત્યારે મિત્રો કીર્તિ પટેલને આવું કહે છે અને ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ તું ખોવાઈ ક્યાં ગઈ છો? ત્રણ ચાર દિવસથી નથી લાઈવ કરતી, નથી સ્ટોરી મૂકતી, નથી રીલ મૂકતી, તું ખોવાઈ ક્યાં ગઈ છો? તારા ગોબા તો નથી ઉપાડી લીધા ને? તો હવે મિત્રો કીર્તિ પટેલે એક વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર મૂક્યો હતો અને એની અંદર કીર્તિ પટેલે એમ કીધું હતું કે અત્યારે હું કુંભના મેળાની અંદર જઈ રહી છું, ત્યાં મને પૂરતું નેટવર્ક નથી મળી રહ્યું, એટલે અત્યારે હું સોશિયલ મીડિયાની અંદર નથી વિડીયો મૂકી શકતી, નથી લાઈવ કરી શકતી, નથી સ્ટોરી મૂકી શકતી અને કુંભના મેળામાંથી આવીશ પછી ત્યારબાદ મારે જે કામ કરવાનું છે એ કામ ચાલુ થઈ જ જશે. અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને એમ જ કહે છે કે કીર્તિ પટેલ તું ત્યાં ને ત્યાં જ રહીજે, તારી ગુજરાતની અંદર જરૂર જ નથી, તું ગુજરાત બહાર જ સારી છો, તું લોકોની પથારી ફેરવેશ, તું સારા સારા માણસોને તું બગાડેશ. હવે કીર્તિ પટેલને ઘણા બધા લોકો આવું કહે છે, પણ મિત્રો હવે કીર્તિ પટેલ અત્યારે કુંભના મેળાની અંદર છે અને મિત્રો હવે ત્યારબાદ કીર્તિ પટેલ ગુજરાતની અંદર આવી, તેના ઘરે આવી અને શું કરે શું ન કરે એ તો આપણાને નથી ખબર, પણ અત્યારે કીર્તિ પટેલ કુંભના મેળાની અંદર છે. અને હવે મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.